ચીખલીના રેઠવાણિયા ગામે અવારનવારના ઝઘડામાં પિતાએ પુત્રનું ઓઢણી વડે ગળું દબાવી મોતને ઘાટ ઉતારતા પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ચીખલી તાલુકાના રેઠવાણિયા ગામના હળપતિવાસમાં રહેતા છનાભાઈ બાબરભાઈ હળપતિને બે સંતાન હોય, જેમાં નાના દીકરાનું ચારેક વર્ષ પૂર્વે મૃત્યુ થયું હતું અને મોટો દીકરો જીતેન્દ્ર છનાભાઈ હળપતિ, જે ડ્રાઈવરનું કામ કરતો હોય અને દારૂ પીવાની ટેવ ધરાવતા નાની નાની વાતમાં અવારનવાર જમવા બાબતે માતા પિતા સાથે ઝઘડો કરતો આવેલ હોય, ત્યારે 27 ઓગસ્ટ 2025ના રોજ સાંજના 7:30 વાગ્યાના સમયે જમતી વેળાએ રસોઈ બાબતે ઝઘડો કરી દીકરો ઘરમાં પલંગ પર જમીને સૂઈ ગયો હતો. ત્યારબાદ રાત્રિના 9:30 વાગ્યાના સમયે ઘરમાં અવાજ આવતા માતા જોવા જતા છનાભાઈએ દીકરો જીતેન્દ્રના ગળામાં ઓઢણી વીંટાળી રાખી ખેંચી રાખતા માતાએ જણાવેલ, "તું આ શું કરે છે? આ આપનો એકનો એક જ દીકરો છે, તું આવું નહીં કર." તેમ કહેતા જીતુ રોજે રોજ દારૂ પીને આવી મને બોલતો આવેલ છે અને મારી સાથે લડતો આવેલ છે, જેથી આજે તો તેને જ મારી નાખું તેમ જણાવતા માતાના આક્રંદથી આજુબાજુના રહીશો ભેગા મળી રાનકુવા સ્થિત ખાનગી હોસ્પિટલમાં લઈ જવાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. જે અંગેની ફરિયાદ મરનારના માતા મધુબેન છનાભાઈ હળપતિએ કરતા પોલીસે આરોપી છનાભાઈ બાબરભાઈ હળપતિની ધરપકડ કરી વધુ તપાસ પીઆઈડીએસ કોરાટ કરી રહ્યા છે.
રેઠવાણિયા ગામે હળપતિવાસની અંદર ગઈકાલે જીતેન્દ્ર અને તેના ફાધર છનાભાઈ અને તેના મમ્મી મધુબેન નાઓ રાત્રે જમતી વખતે બોલાચાલી અને ઝઘડો થયેલો અને છેલ્લા ઘણા સમયથી તેઓને ઘર ઘરમાં ઝઘડો ચાલતો હોય, જેને લઈ અને રાત્રે જીતેન્દ્ર જમીને સૂઈ ગયો. ત્યાર પછી જીતેન્દ્રના પિતાજી છનાભાઈએ જ્યારે જીતેન્દ્ર સૂઈ ગયો ત્યારે એનું ગળામાં દુપટ્ટો વાળી અને એને ગળું દબાવી અને એનું મૃત્યુ નિપજાવેલ, જે બાબતનું મર્ડરનો ગુનો ચીખલી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે અને આરોપી જે મરનાર જીતેન્દ્રના પિતાજી છે તેની ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, NTC News Navsari.